આગામી દિવસોમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોથા પક્ષ તરીકે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની પણ એન્ટ્રી થઈ છે, જેમાં જે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે રાજેન્દ્રસિંહ રાઠોડ, સાથે જ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે દાંતા સ્ટેટના રાજવી રિધિરાજસિંહ પરમારને નિમણૂક કરવામાં આવી છે. આના જ કારણે ગઈકાલે ગાંધીનગર અડાલજ ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુજરાતના રાજકારણના પીઢ નેતા અને ચાણક્ય ગણાતા શંકરસિંહ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. વાત કરવામાં આવે તો આ મામલે આગામી દિવસોમાં કયા મેનિફેસ્ટોના આધારે, કયા એજન્ડાના આધારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે તે લોકો વચ્ચે જવાની છે, કેવી રીતે લોકોનો વિશ્વાસ પ્રસ્થાપિત કરવાની છે ને શું રૂપરેખા આ પાર્ટીને રહેવાની છે તેને લઈને પણ વાત કરવામાં આવી. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાઠોડ, તે સાંભળી લો.
આ પાર્ટી જે છે એ ઊભી કરવાની જરૂરિયાત શા માટે ઊભી થઈ? આની જરૂરિયાત શું છે અત્યારે ગુજરાતમાં?
અમારી ઓલરેડી પાર્ટી 2020માં રજીસ્ટર થયેલી અને આ થર્ડ ફોર્સ તરીકે અમે ગુજરાતની અંદર આવી રહ્યા છીએ અને આ થર્ડ ફોર્સ વિકલ્પ છે, કારણ કે આ બાજુ ભાજપ બી નથી ચાલતી બરાબર, આ બાજુ કોંગ્રેસ પણ ચાલતી નથી, એટલે અમે વિકલ્પ તરીકે આ ફોર્સ ઊભો કર્યો છે.
ક્ષત્રિય આંદોલનની શરૂઆત થઈ લોકસભાની ચૂંટણી પહેલા. પુરુષોત્તમ રૂપાલાની સામે આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ અને બાકીના અન્ય સમાજ દ્વારા પણ વિરોધ થયો, પણ એ પછી એ એટલું કારગર ન નીવડ્યું. સમહાવ શું આ કોઈ ક્ષત્રિય સમાજની વ્યથા અને ગુસ્સાને વાચા આપતી પાર્ટી તરીકે આવવાની છે, ફક્ત એક સમાજ પૂરતી કે બધાને લઈને ચાલશે?
જો અમે બંને આમ તો ક્ષત્રિય છીએ, પણ ક્ષત્રિય માટેની આ પાર્ટી નથી. આ પાર્ટીની અંદર પટેલ, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી બધા જ અમારી જોડે છે.
એટલે આપના હોદ્દેદારોમાં કાનજીભાઈ છે કે બીજા આદિવાસીઓ કે એસટી કે એસસી બધા હશે કે માત્ર જેમ
નહીં, આજે અમે આ સમારંભ પછી બોડી ડિક્લેર કરીશું.
એમાં હશે કે પછી માત્ર જેમ મયુરભાઈ કીધું એમ ક્ષત્રિય જ?
કાનજીભાઈ બધા ખરા ને? ખરા ખરા ખરા.
એમની ક્ષત્રિય સમાજ પૂરતું છે કે બીજા બધાને પણ તમારે ત્યાં અવકાશ છે?
જો અમારા વાઇસ પ્રેસિડેન્ટ સેન્ટ્રલના યુસુફ પરમાર છે, મુકેશભાઈ વૈદ અમારા સેક્રેટરી છે, પાર્થેશભાઈ પટેલ અમારા ટ્રેઝરર છે. એટલે પાર્ટીમાં એવું નથી કે ખાલી ક્ષત્રિય બેઠેલા છે. તો એક 2020માં બાપુના આદેશથી મેં પાર્ટી રજીસ્ટર કરાવી હતી અને આજે નવા વર્ણ તરીકે શ્રી દાતા સાહેબને નિમણૂક કરી.
તો આમાં શંકરસિંહ બાપુનો શું રોલ હશે? આમ શંકરસિંહ બાપુનો રોલ
હા, બાપુ અમારા માર્ગદર્શક છે. અને
નહીં, જો માર્ગદર્શન એટલે અડવાણી જેવું નથી ને, એટલે એનો ઇફેક્ટ, એનો વજન.
ના ના, જરા બી નહીં.
પાર્ટીમાં રહેશે કે નહીં?
બાપુએ અમને જ્યારે સિલેક્ટ કર્યા છે તો એમને કંઈ લાગ્યું હશે તો અમને સિલેક્ટ કર્યા છે. અને આ વખત અમારું જે નિશાન ભાલો છે એમાં કોઈ મ્યાન બ્યાન કરવાની વાત નથી.
કયા મુદ્દાને લઈને તમે લોકો વચ્ચે જશો?
લોકો મુદ્દા તો બધા બહુ છે, કારણ કે અમે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્પોરેશન બધું જ લડવાના છે.
કયા કયા? તમે ત્રીજા વિકલ્પની વાત કરી તો ગુજરાતની એક તાસીર રહી છે ભાજપ અથવા તો કોંગ્રેસ. આમ આદમી પાર્ટી પણ આવી હતી ત્રીજા વિકલ્પ તરીકે, પણ તમે જોયું કેવું પરિણામ આવ્યું. ત્રીજો વિકલ્પ તમે હવે એમ કહી રહ્યા છો કે અમે ત્રીજો વિકલ્પ છે. આગળનું વિચાર્યું છે કઈ રીતે બધું કરવાનું? જિલ્લા પંચાયત
પ્લાનિંગ અને અમારા એજન્ડા બધા નક્કી થઈ ગયા છે, that will declare. પણ અમે પ્રજા માટે આવ્યા છીએ. પ્રજાશક્તિ એકદમ સારી રીતે કામ કરશે અને અમારા કાર્યકરો જોશપૂર્વક કામ કરશે એવું આશા રાખું છું.
બાપુ, બાપુ, એક મહત્વનો એક
હવે આપણે છે ત્યાં કાર્યાલય ખાતે ખાસ
એ પાર્કેશભાઈ ચાલુ છે, લાઈવ ચાલુ છે.
જ કે આ પાર્ટી કોઈ પણ માનો રાજકીય પાર્ટી થાય તો એના માટે કરોડો અબજો રૂપિયાનું ફંડ જોઈએ, કાર્યકરો, ઓફિસો, તો એ ફંડ તમે પ્રજા પાસેથી ઉઘરાવશો કે કોઈ તમને મોટા બિલ્ડરો છે કે લોકો મદદ કરશે?
જો હમણાં સુધી અમે કોઈ ભામાશા નક્કી કર્યો નથી અને અમારામાં જે તાકાત છે એ તાકાતથી અમે આગળ આવીશું.
અચ્છા, ભાજપ કે કોંગ્રેસ જોડે મળીને ચૂંટણી લડવાના કોઈ પણ આગામી સમયમાં કે પછી અલગ?
નહીં, લોકો એવું કહે છે કે આ B ટીમ છે, પણ અમે બાપુની B ટીમ છીએ. અમે ભાજપ કે કોંગ્રેસની B ટીમ નથી.
નાનાથી પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો છો?
પ્રજાને જ અમે પ્રજા વચ્ચે રહેવાના છીએ અને આ પ્રજાશક્તિ પાર્ટી બાપુએ જે ફોર્મેશન કરી છે એ પ્રજા માટે જ કરી છે, કારણ કે આમાં કોઈ હાઈકમાન્ડ નથી. પ્રજામાંથી જે ડિક્લેર કરશે એ જ અમારો ઉમેદવાર હશે.
અચ્છા, પાર્ટીનો ચહેરો કોણ? કેમ કે જેમ કે આમ આદમી પાર્ટી આવી તો કેજરીવાલને રિપ્રેઝેન્ટ કર્યો, તો આવી રીતે રિધિરાજસિંહને ઓળખવા વાળા ગુજરાતમાં કેટલા હશે?
પાર્ટીનો ચહેરો તરીકે ના, રિદ્ધિરાજસિંહને આમ તો તમે જુઓ તો જ્યારે મોદી સાહેબ આવ્યા ત્યારે કોણ ઓળખતું હતું પ્રચારક તરીકે? એ તો આવ્યા પછી અમને ખબર પડી કે આ ભાઈ પાર્ટીના માણસ છે.
તમે સાહેબ મોદી સાહેબનું નામ આપો તો બીક લાગે હો પછી.
ના
બાપુ એવા નહીં થાય ને.
ના, રિદ્ધિરાજસિંહ.
આપણે હવે કાર્યક્રમ સ્ટાર્ટ. હા,
કાર્યક્રમ પછી પાછું એવું હશે તો પછી કરશું આપણે.
આ હતા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાઠોડ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે 2020થી તેમની પાર્ટી છે તે રજિસ્ટર્ડ છે. ત્યારબાદ જે પત્રકારોએ સવાલ કર્યો કે થોડાક સમય અગાઉ ક્ષત્રિય આંદોલનની શરૂઆત થઈ, તેને લઈને શું આ પાર્ટી રાજકારણમાં એન્ટ્રી લઈ રહી છે, તો તે વાતને તેમણે નકારી હતી અને કહ્યું હતું કે હવે રાજકારણમાં સક્રિય થવાનો સમય આવી ગયો છે અને સાથે જ અલગ અલગ ન માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ અલગ અલગ સમાજના લોકો પણ તેમની પાર્ટીમાં જોડાયેલા છે અને આગામી સમયમાં તેમને હોદ્દાઓની પણ વહેંચણી કરવામાં આવશે. એટલું નહીં, આ બાબતને લઈને ગુજરાત પ્રદેશ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ રિધિરાજસિંહનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે તેઓ ગુજરાતની જનતા વચ્ચે વિકલ્પ તરીકે જશે. ક્ષત્રિય માટેની જે આ પાર્ટી નથી, પણ બધા સમાજના લોકો તેમની સાથે હોવાની વિગત કહી છે અને સાથે તેમણે કહ્યું છે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત પણ તેઓ લડવા જઈ રહ્યા છે. તેમણે કહ્યું કે લોકો કહે છે કે અમે B ટીમ છીએ, પણ અમે બાપુની B ટીમ છે. તેમણે કહ્યું કે રાજવી પરિવારો સાથે વધુ ગુજરાતમાં જે હતા તે પ્રજા સાથે જોડાયેલા હતા અને આજે પણ આ જ ઉદ્દેશ્ય સાથે પાર્ટી મેદાને આવી છે. પેલા મામલે શું કહી રહ્યા છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રિધિરાજસિંહ, એ સાંભળી લો.
બાપુ, તમારો શું ઉદ્દેશ છે? રાજકીય પાર્ટીમાં જોડાયા તમે પ્રજાશક્તિ પાર્ટીમાં, આગામી સમયમાં તમારો શું લક્ષ્ય છે, શું તમારો ઉદ્દેશ છે?
લક્ષ્ય એ જ છે કે આપણે જે કોમન મેન છે, જે આપણી પબ્લિક છે, એમને આપણે પહોંચી શકીએ. અને આપને ખબર હશે કે રાજવી પરિવારો જેટલા પણ ગુજરાતના હતા, સૌથી વધારે ગુજરાતમાં હતા અને એ પબ્લિક સાથે જોડાયેલા જ હતા. તો અમારું લક્ષ્ય એ જ છે કે અમે પાછા એમના સાથે જોડાઈએ, જે દૂરી આવી ગઈ હતી એને મટાઈએ. અને હાલ પણ શું થાય છે, આજે પણ જ્યારે પહેલાં રાજ્યશાહી હતી તો એમાં પણ તકલીફ થતી હતી કે પબ્લિક જુદી પડતી હતી અને હવે પણ એ જ થવા માંડ્યું છે. હાલ જે આપણા નેતાઓ છે એમ વન ટુ વન પબ્લિકને મળવું હોય, કોમન મેનને મળવું હોય તો નથી મળી શકતા. તો એ ગેપ હટાવવાની મેઇન ઈચ્છા છે.
મોટાભાગે ક્ષત્રિયો તો ભાજપ જોડાયેલા હતા, જોડાયેલા છે, એટલે મત પણ ભાજપને આપે છે એવું એક છે આપણે.
સર, આપને એક વાત બહુ સારી આપને કહું કે ઇતિહાસની વાત કહું, જેમ કે નગર શેઠ અમદાવાદ ઉપર રાજ કરતા હતા તો એ જૈન હતા, પણ અમદાવાદની આ પોપ્યુલેશન જો તો કેટલી જૈન છે, કે અથવા દાંતામાં દરબાર રાજ કરતા હતા તો દાંતાની પોપ્યુલેશનમાં કેટલા દરબાર છે, તો એ નથી. જે ક્ષત્રિય હતા કે જે પણ હતા એ બધી પબ્લિકના સાથે ચાલવાવાળા છે અને જ્યારે સાથે ચાલવાનું છે તો સમસ્ત સમાજ આવી જાય છે. એમાં જેમ કે મુસલમાનના રોલ હતા તો અમારા તોપખાના મુસલમાન અમારા સાથે હતા. જ્યારે આપણે બ્રાહ્મણો હતા તો બ્રાહ્મણ અમારી પૂજાપાઠ કરતા. તો એવી રીતે દરેક કોમ સાથે ચાલવાની છે અને સાથે સાથે લઈને ચાલવાના છે.
હવે આપણે ત્યાં ફંક્શનમાં લેટ પડી રહ્યા છે. આપણે ત્યાં હવે પછી ત્યાં
હા,
અસ્મિતા સંમેલનમાં તમે હાજર રહ્યા
કરીએ, એટલે ફંક્શન લેટ થઈ ગયું છે ઓલરેડી અડધો કલાક.
પછી લઈ લેશું.
ત્યારે તમે કીધું કે અમે કોઈ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી અને હવે.
જે હું એનો આપનો એમના શોર્ટમાં જવાબ આપી દઉં. અસ્મિતા સંમેલન જે હતું એ દરબારોના ખાલી પૂરતું હતું અને કોઈ દરબારોને અમે ફોર્સ નહોતા કરતા કે અમારા સાથે જોડાઓ. હાલે પણ કોઈ દરબારને ફોર્સ નથી કરતા. આપણે બાપુનો સ્ટેટમેન્ટ સાંભળ્યો હશે પહેલાં કે બાપુએ એ જ કીધું છે કે દરબારોને અમે ફોર્સ નથી કરતા, જેને અમારા સાથે આવવું છે, જેને જોડાવવું છે એ મોસ્ટ welcome છે, ખુલ્લા હાથે એમને સાથે લેવાના છીએ. જે એ મંચ હતું એમાં કોંગ્રેસ, ભાજપ, આ બધા દરબારોના સાથે લઈને ચાલ્યા હતા, જે અસ્મિતા મંચ હતું. અને આ અમારી પાર્ટી છે, આ પોલિટિકલી પાર્ટી ઇન્ક્લાઇન છે. પેલું ખાલી દરબાર સમાજ માટે હતું. તો હું અગર દરબાર સમાજનો માટે માણસ હું તો હું રાજપૂત સમાજ માટે પણ કામ તો કરવાનો જ છું. એ જવાબ છે, સિમ્પલ છે આનો આન્સર.
આ પાર્ટીનું ભવિષ્ય કેટલું બાપુ? બાપુ, આ પાર્ટીનું ભવિષ્ય કેટલું?
આ પાર્ટીનું ભવિષ્ય જે આપણી અહીંયાની પ્રજા છે એ જ નક્કી કરવાની. દરેક પાર્ટીનું ભવિષ્ય કોણ નક્કી કરે? પબ્લિક જ નક્કી કરતી હોય. તો આપણે તો પબ્લિકના સામે હાથ જોડીને એ જ વંદના કરશું કે અમારે સપોર્ટ આપે, સહયોગ આપે. ઓકે.
આ હતા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ગુજરાત અધ્યક્ષ રિધિરાજસિંહ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અસ્મિતા સંમેલનમાં હાજર હતા ત્યારે પણ કોઈ રાજકારણમાં જોડાવાની ચર્ચા નહોતી થઈ. તેમણે કહ્યું કે મંચ પરથી બધાને સાથે લઈને ચાલવાની વાત અને અહીંયા પણ રાજકીય સ્ટેજ ઉપર બધાને સાથ લઈને કામ કરીશું. સાથે જ આગામી સમયમાં જે ચૂંટણી યોજવાની છે તે ચૂંટણીમાં ચોક્કસથી તેમની પાર્ટી ઝંપલાવવા જઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.